તો નજર કરીએ પંચમહાલ ઉપર, તો પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના મોરવા રેણા ગામ ખાતે નાફેડના ચેરમેન અને પંચામૃત ડેરીના ચેરમેન જેઠાભાઈ ભરવાડની ઉપસ્થિતિમાં ખેડૂતો સાથે બેઠક યોજાઈ હતી. ત્યારે ખેતી પાકને થયેલા નુકસાનને ધ્યાનમાં રાખી જેઠાભાઈ ભરવાડે પંચામૃત ડેરીના દાણમાં પ્રતિ કિલો 1 રૂપિયા ઓછો કરવામાં આવશે એવી મહત્વપૂર્ણ જાહેરાત કરી. આ નિર્ણયથી પંચમહાલ, મહીસાગર અને દાહોદ જિલ્લાના પશુપાલકોને આગામી 2 મહિના માટે રાહત મળશે. ત્યારે ખેડૂતોની હાજરીમાં કરાયેલી આ જાહેરાતથી ખેતી સાથે સંકળાયેલા વર્ગોમાં આનંદની લાગણી જોવા મળી.
શહેરા તાલુકાના ખેડૂતોનો મુખ્ય વ્યવસાય ખેતીનો છે, સાથે સાથે પશુપાલનનો પણ છે. ચાલુ વર્ષે કમોસમી વરસાદ, માવઠા જેવી પરિસ્થિતિમાં પાક નિષ્ફળ ગયો, એની સાથે ઘાસચારો પણ ખૂબ જ નિષ્ફળ ગયો છે. ખેડૂતો પાસે દિવાળી સુધી જૂનું ઘાસ હતું, હવે એ પશુઓને ખવડાવવા માટે નવું ઘાસ તૈયાર થાય ત્યારે મળે એમ હતું, પણ જે વરસાદના કારણે નિષ્ફળ ગયું છે. જેના કારણે આજ રોજ મોરવા ખાતે વાસ્તવિક પરિસ્થિતિનો ક્યાસ કાઢવા માટે આવેલા પંચમહાલ ડેરીના ચેરમેન અને ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ આદરણીય શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબે એ વાતને ધ્યાને લઈ અને એવી રાહત આપવાની પેકેજની વાત કરી છે કે 1 કિલોએ દાણ 1 કિલોએ 1 રૂપિયો ઓછો કરવામાં આવશે અને ઓછો લેવામાં આવશે એવી એમને જાહેરાત કરી. એ બદલ અમે ખેડૂતો એમને ધન્યવાદ આપીએ છીએ, પશુપાલકો એમને ધન્યવાદ આપીએ છીએ. સાથે સાથે અમારી એ માગમાં સંતોષ અમને થયો છે, પણ બીજી બાજુ અમારા ખેડૂતોની જે ડાંગર છે એ મોંમાં આવેલો કોરિયો કુદરતે છીનવી લીધો છે. એ ડાંગર ખેતરમાં આડી પડી ગઈ, પાણી ભરાઈ ગયું, દાણા ઉગી ગયા અને કોઈપણ રીતે એ પાક અમારા હાથમાં આવે એમ નથી. એટલે લાખો રૂપિયાનું કરેલું નુકસાન ખેડૂતોને ભોગવવા વારો આવ્યો છે. પાક ધિરાણ લઈ અને ખેતીમાં રોકાણ કર્યું છે એ પણ ભરપાઈ થઈ શકે એમ નથી. એટલે સરકારશ્રી સમક્ષ અમે પાક ધિરાણ માફ થાય એવી રજૂઆત પણ કરી છે. આદરણીય ધારાસભ્ય સાહેબે અમને વિશ્વાસ આપ્યો છે કે તમારા ખેડૂતોની જે કંઈ પરિસ્થિતિ થઈ છે એની મેં જાત નિરીક્ષણ કર્યું છે અને મને ખરેખર આત્મશ્લાઘ થાય છે કે ખેડૂતો ખૂબ પીડિત છે, તો હું સરકારમાં સંપૂર્ણ ઘા નાખી ખેડૂતોને રાહત મળે એવો સંપૂર્ણ પ્રયત્ન કરીશ એવો વિશ્વાસ આપ્યો છે. અને એ અમે વિશ્વાસ રાખીએ છીએ કે અમારા ધારાસભ્ય